નમસ્તે મિત્રો, 21 જૂન એટલે ન્યૂઝ ચેનલ પર એક જ સમાચાર, યોગ દિવસ, ઇન્ટરનેશનલ યોગ દિવસ. હજારો લોકો મેદાનમાં યોગ કરતા જોવા મળે છે. નેતા, અભિનેતાઓ યોગની તસવીરો પોસ્ટ કરે છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું કે આ યોગ દિવસ પાછળની હકીકત શું છે? તો ચાલો જાણીએ આ વિડીયોમાં. યોગ દિવસનો ઇતિહાસ શું છે, તમે જાણો છો? ચાલો જાણીએ. યોગ માત્ર કસરત નથી, એ એક ભારતીય સંસ્કૃતિનું 5000 વર્ષ જૂનો વારસો છે. યોગનો અર્થ જોડાણ, શરીર, મન અને આત્માનું જોડાણ. પણ આપણું દુર્ભાગ્ય એ છે કે આજે યોગ ફક્ત ફોટો ઓપ સુધી સીમિત રહી ગયું છે. યુનાઇટેડ નેશન્સને શા માટે જરૂરી લાગ્યું? 2014માં ભારતના સૂચન પર યુએનએ 21 જૂનને ઇન્ટરનેશનલ યોગ દિવસ જાહેર કર્યું. કેમ કે 21 જૂન કે એ વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે, સમર સોલ્સ્ટિસ. એ હળવાણી છે કે આખું વિશ્વ હવે યોગ અપનાવવાનું શરૂ કર્યું છે. પણ શું આપણે પોતે યોગને જીવનશૈલી બનાવ્યું છે? યોગની છબી અને રાજ્યની પોલિસી. બહુવાર સરકાર યોગને ધર્મ સાથે જોડે છે, પણ ખાસ કરીને હિન્દુ ધર્મ સાથે. પણ સાચું કહીએ તો યોગ કોઈ એક ધર્મ માટે નથી, એ એક વૈજ્ઞાનિક રીતે પ્રૂફ થયેલ પદ્ધતિ છે, જે હૃદયરોગ, ડિપ્રેશન અને ડાયાબિટીસ સુધીમાં ફાયદો કરે છે. પ્રશ્ન એ છે કે શું સરકાર માત્ર યોગ દિવસ મનાવી રહી છે કે પબ્લિક હેલ્થ પોલિસીમાં પણ યોગને જગ્યા આપી રહી છે? Ground reality check. દર વર્ષે કરોડો રૂપિયા યોગ દિવસ માટે ખર્ચાય છે. સ્ટેજ, સેલિબ્રિટી, પોલીસ બંદોબસ્ત. પણ શું તેટલા જ રૂપિયામાં વિદ્યાલયોમાં યોગ શિક્ષકો છે? શું હોસ્પિટલોમાં યોગ થેરપી ઉપલબ્ધ છે? કાઉન્સિલેશન. મિત્રો, યોગ એ જીવનશૈલી છે. એને માત્ર 21 જૂનના ફોટા સુધી મર્યાદિત ન રાખો. દરેક ઘરમાં યોગ હોવો જોઈએ, દરેક શાળામાં યોગ હોવો જોઈએ, દરેક ઓફિસમાં યોગ હોવો જોઈએ. એમ કહીએ તો સાચો યોગ દિવસ ત્યારે જ ઉજવાય છે, જ્યારે આપણે રોજ યોગ કરીએ છીએ. જો તમારું એક મિનિટ પણ શાંતપણે યોગમાં જાય, તો એ દેશની સૌથી મોટી સર્વિસ છે. આ વિડિયો શેર કરો અને નીચે કોમેન્ટમાં લખો, તમે શેના માટે યોગ કરો છો? જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય યોગ. Thank you for watching video.